મારું નામ સૈયદ જલાલુદ્દીન, ગોધરા મ્યુનિસિપલ કાઉન્સિલર, પહેલ ચેરિટેબલ ટ્રસ્ટના એક સ્તંભ. ટ્રસ્ટનું આ ત્રીજું સમૂહ લગ્ન છે. પહેલા સમૂહ લગ્નમાં 24 જોડા હતા, ત્રીજા લગ્નમાં 26 જોડા હતા. આ સમૂહ લગ્નમાં 16 જોડા કરવામાં આવ્યા છે. દુલ્હન પાસેથી સિર્ફ પહેલ ચેરિટેબલ ટ્રસ્ટ 1 રૂપિયામાં લગ્ન કરવામાં આવે છે અને ઘર વખરીની દરેક વસ્તુ, જેવી કે પલંગ, તિજોરી, ખુરશી, ટીપોય, પલંગ, સોનાની કાંટી, દરેક વસ્તુ. મારા પાસે વધુ વિગતવાર હમણાં બોલવાનો ટાઈમ નથી, પણ દરેક વસ્તુ, જીવન જરૂરિયાત બધી વસ્તુ આપવામાં આવે છે. જે માણસ એના લગ્ન પછી એના જીવનમાં જરૂરિયાત પ્રમાણે કામ લાગે એ બધી જ વસ્તુઓ જરૂરિયાત પ્રમાણે આપવામાં આવે.